નહીં યારો નહીં અડકી અને નહીં પથ્થર જડી જાત, પણ એ તો માયું માતા જાટકે એ ભલી નદી ભોગાય.
ભાઈ ભાઈ હજી એક હે કેવાક ભાવે એટલા બધા આખે આખા સોતરા પાડી દીધા તે ભીંડાના. બાકી તુરિયા ઉતારાઈ ગયા છે, ભીંડા ઉતારણે. જો સોરીનો અટણ તમને દેખાતી છે. વાહ, ઉત્તમ સોરી છે, શું વાત છે. તો હાલો આપણે થોડીક છે આની કોઈ ઉતાર લઈને. ચાડિયાભાઈ શું કહે છે? તો કે કાંઈ નથી કહેતા, એમને ઊભા છે અડીખમ અને વાદળા એ વાતું કરે છે ધીરે ધીરે ધીરે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજ હવાર હવારના વ્લોગથી. તો અત્યારે તમે વિચારતા હશો કે ભાઈ ચાર પાંચ દિવસ છે સતત વ્લોગ કેમ નહોતો આવતો? તો ભાઈ આપણો મોબાઈલ છે સતત પાંચ દિવસ છે છે ખરાબ થઈ ગયો, તો એને કારણે વ્લોગ નહોતો આવતો. પણ હવે પાછો છે ડેઈલી પાછો છે વ્લોગ આવવા માંડશે, એટલે હવે જોતા રહેજો. તો અત્યારે જો કામકાજની વાત કરીએ તો આપણે અત્યારે તો બિલ ખા હતા, પણ હવે થોડીક વારમાં છે પાછું આપણે અત્યારે તો વાત કરું તમને વાતાવરણની. હા, તો પહેલાં કરી દો, કારણ કે હવે વરસાદની છે ને શરૂઆત થઈ ગઈ છે. કારણ કે બે ત્રણ દિવસ થયા છે ને ઝીણા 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 છાંટા છે ભાઈ ચાલુ થઈ ગયા છે, એટલે એને કારણે છે વરસાદનું જો કે આગમન થઈ ગયું છે. હવે કેટલા દિવસમાં જોઈએ છીએ, કેરળમાં તો એમ કહે છે ચોમાસું બેસી ગયું, એટલે આપણે હવે ગુજરાતમાં પણ લગભગ દસ બાર દિવસ કે પંદર દિવસમાં છે એ ચોમાસું બેસી જાય એવું અનુમાન છે. હવે જોઈએ છીએ શું થાય. તો હવે આપણે જોવું જલ્દી વરસાદ થાય તો, પણ હવે વાતાવરણ ટાઢું પડી ગયું એટલે વાંધો નહીં આવે. જો કે જેમ બને વહેલો છે વરસાદ થઈ જાય તો સારું થઈ જાય. તો હવે આ ગરમી કંઈક મોરી પડતી જાય અને એવું બધું છે. અને દોસ્તો હાલો શરૂઆત કરી આજના વ્લોગની, અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો, જેથી છે એ તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોતા રહેજો કંઈક નવું નવું. તો જો દોસ્તો અત્યારે અત્યારમાં હવારના પોરમાં છે કેટલા બધા આમાં વાદળા થઈ ગયા છે નકરા, અને તેને કારણે છે હમણાં વરસાદનું પ્રમાણ છે વધવાનું છે. તો અત્યારમાં હવાર હવારના પોરમાં જો કેટલા બધા વાદળા તમને આકાશમાં નજરે ચડે છે, અને જેને કારણે છે તાપમાનમાં છે ઘટાડો થયો છે ખૂબ જ. તો અત્યારે વાદળા થયા એને કારણે જો સૂરજનારાયણ સવાર સવારમાં દેખાતા નથી, બાકી તો ભૂકા બોલાવી દે સવારમાં એવો તડકો આઠ વાગ્યામાં. તો જેને કારણે છે વરસાદ છે ધીરે ધીરે ચાલુ થાય અને જેથી છે આપણે વરસાદની રાહ જોઈને બેઠા છીએ. તો નકરા આકાશમાં જ આવા કાળા ડિબાંગ આવા વાદળો છે ભાઈ, તમને દેખાય છે ટાણે એક્ઝેક્ટ. તો જેને કારણે છે વરસાદ ટૂંક સમયમાં થવો જોઈએ. અને બધા ખેતરો છે નવરા થઈ ગયા છે, જેને કારણે છે હવે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે ભાઈ. હવે જદી વરસાદ થાય તેથી બીજું હું.
તો અમે ઉતારવા વળી ગયા છીએ ભાઈ આજ તો સોરી. ઓહો, હા તો ઢગલો થઈ ગયો. શું વાત છે, શું કઈ ગયેલી સોરી. અને ચડાવી દીધું છે આ બધું તુરિયામાં પાણી. તો તુરિયા થઈ ગયા લીલા નરવા નકોર જેવા. અહીંથી નકરું પાણી પાણી. હાલો એક કેરો પી ગયો છે, બીજા કેરામાં વરી ગયું છે ભાઈ પાણી. ઓની કર હાલે છે, તમને ખબર છે શું હાલે? તો કે ભાઈ દેખાય છે તમને વારે વાહ. તો કે દવા છાંટવાનું હાલે. તો દવા છાંટીને છે આપણે થઈ ગયા છીએ આની એક કેરામાંથી નીવરા. અને આની હવે ઝીણી ઝીણી છે સોરી ઉતારીએ છીએ. તો ત્રણે જો સોરીનો અટાણે તમને દેખાતી છે. વાહ, ઉત્તમ સોરી છે, શું વાત છે. તો હાલો આપણે થોડીક છે આની કોઈ ઉતારી લઈને. ચાડિયાભાઈ શું કહે છે? તો કે કાંઈ નથી કહેતા, એમને ઊભા છે અડીખમ. અને વાદરા હારે વાતું કરે છે ધીરે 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 કે વાદરા કે અમે વધીને આમ જો કેવડા કેવડા મોટા વાદરા થઈ ગયા હવે. તો આનું ભાઈ નક્કી નથી થતું કઈ કંઈક વાદરા થઈ ગયા, કંઈક કંઈક આવું થઈ જાય. અને પછી છે આપણે સોરી ઉતારીને છે થઈ જાય હું નવી આગળ. તો ભાઈ અત્યારે બપોર વસારે ચાલુ કરી દીધું છે ભીંડામાં પાણી. તો અત્યારે માનો કે ભીંડા એકલાસ થઈ ગયા હતા, ખાસ પાણીની જરૂર હતી, તો આપણે ચડાવી દીધું પાણી. બપોરનું હાલે પાણી એટલા પી ગયા છે ને બાકીના હજી પીવાનું હાલે છે. તો કેમ બાકી ભીંડાની નરવાઈ એટલે નરવાઈ છે, બાકી ઘટે નહીં. પવન ફરડાટી બોલાવે છે સીધે સીધો. અને બાપુ જાય છે વાડીએ, ક્યાંક લાઈન હાંધો ક્યાંક નીકળી ગયો છે એ જોવા જાય છે. એટલે એ છે ને સાહેબ જો બાપા વાડીએ સાહેબ કંઈક કામ કરે ખાટલે, તો ઝીણું ઝીણું દેખાતું છે. તો એ હમણાં કંઈક સાહેબનું હાલે છે કામકાજ અમારે, એવું બધું છે. ને અત્યારે ભાઈ આપણે હે ને પાણી વાળી, આપણે પોતે પાણી વાળી અને જો જાય ધીરે ધીરે પાણી. પવન ફૂલ મારે છે કઈ વાદળા વાદળા થઈ ગયા છે હમણાં. આમ જો આકાશમાં ઘેરાઈ ગયું છે. તો ભાઈ બપોર પછી આપણે આવી ગયા હતા અહીંયા વાડીએ. અને અત્યારે તો પાણી હાલે, તમને મેં કીધું એમ, કારણ કે અત્યારે જો ભીંડામાં જાય મારી પાછળ જ એક્ઝેક્ટ છે પાણી જાય, તમને દેખાતું હશે. <laughs> તો અત્યારે આપણે વારતા હતા પાણી અને અત્યારે પવન ફૂંકાય છે જોરદાર કે ઘટે નહીં એવું. અત્યારે આપણા હાથમાં છે પાવડો, પંદર વીસ મિનિટ કે નાખું ભરાઈ જાય આ વાયરું ભાઈ. અને અત્યારે આપણે બેઠા હતા હરગવાને સાંયે, કારણ કે તડકો સાકરો, વાદળા આવે છે કઈ કંઈક ઉપર. મારી એક સાઈડ જો ઉપર ક્યારેક ક્યારેક તમે જોઈ હો વાદળા આવે ને ઉપર તો વાંધો ન હોય પાછો, અને વાદળા હોઈએ તો કાંઈ થાય પછી. એટલે આપણો એ બધું સામાન સામાન પડ્યો છે અહીંયા ઉપર. જો નહીં તો છેલ્લા આ મારી પાછળ એક્ઝેક્ટ નાકામ જાય છે, ત્યાં પાણી જાય છે. તો ભલે પાણી જાય તારે, અને આપણે ઘડીક હવે બેઠા બેઠા સાંજે બેઠા બેઠા પૂરો ખાઈ લઈ તો આ નાકું ભરાઈ જાય. તો પછી નાકું વારી અને પછી જે વાડી જાવ તો પાંસઠ વાગશે, સા પાણી પીવાનું ટાણું થાય, ભેહું ધોવાનું ટાણું થાય. અને અત્યારે તો પવન સુસવાટા મારે એટલે ગરમી નથી થતી, પણ આમ ઉકળાટ જેવું બહુ છે આપણે દેશી ભાષામાં કહીએ તો. એટલે એવું બધું હેલા રાખે છે. અને હાલો તો આપણે હવે પાણી વારીએ અને જોઈએ છીએ કેટલા વાગ્યા સુધીમાં આ બધું પી રહે.
હાલો ભાઈ, હવે ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે અને ભેહું બેહું દોવાય છે. જુઓ, ભેં ખાણ પણ ખાય છે, સિક્કું ખાણ ને બધું. હાલીએ ધીરે ધીરે એ બાજુ. રચિયા એક દુહો ગાહે હમણાં, કેટલા દિવસે નથી ગયો ને. હાલો રચિયા
એ નહીં યારો નહીં અડકી અને નહીં પથ્થર જડી જાય, પણ એ તો માયું માતા જાટકે એ ભલી નદી ભોગાય.
ભાઈ ભાઈ હજી એક થઈ જાય. કમાનવ માનવ જો આ રાવણા લઈને ખાય છે. કમાનવ
જમિયાને તીર અને મયું માગન દે દિયું, પણ કરમ સંજોગે એ ઓલા મસિયા મારે મસિયારા.
ભાઈ ભાઈ રેડી રેડી લ્યો. ભેહું બેહું જો નીણું બીણું ખાય છે અને આ બાજુ માનવ રાવણા ખાય છે. સાયરું બાયરું ધોકાવાનું બધું હાલે છે ધીરે ધીરે ધીરે. હું તમે બોલતા હતા, બોલ હાલો, હું બોલતા હતા? હે છેક રાચી બાપાને શીખવાડ્યું તું. સાહેબને ભાંગીને ભૂકો કરી નાખીશ. ઝીણી ઝીણી છે બધી, જાય બહુ કઈ મોટી નથી. આ ધોકાવા ગયેલી છે બધી. આ ધોકાવો, અરે આ ધોકાવાની બાકી છે, આ ધોકાવા ગઈ છે. સોતરા સોતરા કાઢી નાખ્યા બાકી. તો ભાઈ અત્યારે આપણે જઈએ હવે સેલા ક્યારામાં પાણી, કારણ કે આની કોરથી પાણી વાળીને છે આપણે નવરા થઈ ગયા છે. ઓની કોરથી તમે એક્ઝેક્ટ જોઈ શકો છો, ઓલી બાજુ છે ક્યાં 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 મળી નથી દેખાતું. તો વાડી પાસે સેટ ઓની કોર હાલે છે, ગેટે પાણી ચડાવ્યું છે ભાઈ. તો અત્યારે તો આપણે અહીંયા પાણી નાખેલો ક્યારો તો એમાં નવરા થઈ ગયા છે. હવે જઈએ છીએ આપણે ઓની કોર વાડી બાજુ. તો હાલો હવે ક્યાં વારવાનું છે પાણી, કારણ કે અહીંયા તો હવે પી ગયું છે એટલે અહીં દાટો બંધ કરી દઈએ અને પાણી પછી ભલે ઓરવણામાં તાર થાય. અને ધીરે ધીરે દૂધી માઇલ આવે, કારણ કે દૂધીમાં ઉકી બુકી કાઢ લેવાની છે નહીં. અને ભીંડાની પાઈ દે, દૂધીમાં તો ફૂકો આવ્યો છે ને એટલે ફૂકાઈ જાય છે. તો ભાઈ હાલો અત્યારે હાલે છે ઓરવવાનું. અત્યારે આવે ને આપણે ચડાવ્યું ત્યાં પાણી ભીંડા પી ગયા છે ને. ઓહો, અહીંયા કોણ અશોક કાકા બાપુજી ભાઈ ઊંડી ચર્ચા કરતા લાગે વાવેતર વિસ્તારની. હો ભાઈ, નેરા નેરા ઉભા ઉભા કે વાવેતર વાવી જ દેવાનું છે કે બધું મૂકવાનું થતું નથી. અહીં થોડું થોડું પાણી નીકળે છે અને અહીંથી સહાય ચડીને જાય છે પાણી તારે. જો અહીંથી જાય છે પાણી સીધે સીધું. ક્યારે ઉભે ચડાવ્યું છે. લે આ તો એક સા અધૂરો રહ્યો ને એક સા વધારે પી ગયો ને. આ એમ કેમ થયું ભાઈ? તો હેઠે પાણી પી ગયું નથી. આ આ તો હેલું પડશે લે વાવેતર પાણી વાળોમાં થોડું થોડું હેઠેથી નહીં જવા દે જવા દે જવા દે પાણી જવા દે જવા દે જવા દે જવા દે.
તો ભાઈ હાલો, આજનું કામ છેલ્લું છે એન્ડ અત્યારે તો દૂધી ઉતારવાનું હાલે છે. હવે દૂધી ઉતરી જાય એટલે આજનું કામ છે આપણું થઈ જાય પૂરું, કારણ કે હવે છેલ્લા રાઉન્ડમાં દૂધી ઉતરે છે અને પછી છે એ આપણે થોડુંક જાજુ કામ આ બધું ભરવાનું છે એ ભરીને. અને જો વાડી એટલા બધા નેવરા નેવરા બેઠા છે, માં જો તગારું લઈને જાય છે ને બાપા ખાટલા નાખીને બેઠા છે. આપણી ગાડી તમને દેખાતી છે, સીધી પડી છે ભાઈ. તો હાલો આપણે અહીંથી દૂધી ઉતરી જાય કમ્પ્લીટ, એટલે થોડીક વારમાં જ છે જવાનું થાય. ક્યાં હમણાં એક ધારા ટ્રેક્ટર હાલ હાલ થયા, ચાલુ ને ચાલુ ટ્રેક્ટર હમણાં બાકી ઉતરી ગઈ. એટલીક છે, થોડીક છે. હાલો હવે જબલા ભરી લઈ બીજું હું. કેટલા બે જબલા થઈ જાય કે વધારે લઉં? આખું પેકેટ જ લઈ લેવી ભાઈ, પછી જરૂર પડવી તો ખોટું હારે હારે થવું. કેટલા જબલા રહ્યા છે હવે હું. તો હાલો દોસ્તો, આપણું કામ થઈ ગયું છે બધું પૂરું ને આપણે થઈ ગયા છે હવે નવરા, કારણ કે મોસ્ટ ઓફ કામ છે બધું પતાવીને હવે આપણે જઈ રહ્યા છીએ આપણી ગાડી લઈને. જો દેખ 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 પાછળ દેખાય છે ગાડી ભરાઈ ગઈ છે, ફાઇન ટાણું થઈ ગયું છે, પવન બહુ ઝીણો ઝીણો પવન ફૂંકાય છે અને તેલો નવા લોકમાં મળશે તો કાલે, ત્યાં સુધી બધા આવજો. બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. ત્યાં સુધી બધાને હાલો રામે રામ અને મળશું તે કાલના વ્લોગમાં. કાલ જોઈએ છે શું કામ છે ઉખેરવાનું થાય અને હે શું કામ શરૂઆત થાય. બાકી જ આ બધું આની ઘર બધું ભરાઈ ગયું છે અને નવરા થઈ ગયા છે. તો આ બધું આની ઘર ગાડીમાં એક્ઝેક્ટ બધું ભરાઈ ગયું અને કરતી બધું એક બાસ કુસે મૂકી દઉં એટલે રેડી, અને પછી હવે નીકળીએ ગામમાં. તો હાલો હવે બધા આવજો, રામે રામ.